થોડું ઘણું કાંઈ જે કાંઈ આસુપાતળું ગરાણું હતું એ મૂકીને તો આ બધું કર્યું હતું. રોપ નાખ્યો, રોપ નાખીને આમાં મરસા તો જે કાંઈ ઉતાર્યા નથી, જો આ રહ્યા એ સોટ્યા છે અને ઉતારવાની હજી તો આમ શરૂઆત થઈ હતી. આમાં એકમાં થોડાક ઉતાર્યા હતા, બીજે ક્યાંય ઉતાર્યા નતા, ત્યાં મરચી સુકાઈ ગઈ બધી.
હા, મરસા છે સાહેબ, તમે જોવો તો આમાં શું કાઢી લેવું?
અને સરકાર એમ કહે કે આપશું આપશું, હું આપે, કાંઈ આપતા નથી.
આ વાલોળનું સાહેબ બી રહ્યું ને, આ 6000નું કિલો વાવ્યું હતું મેં, આમાં 2 કિલો વાલોળનું બી વાવ્યું.
કાંઈ સરકાર જો કાંઈ વળતર આપે તો આમાં લાભ થાય એવું છે, નકર આમાં હવે સુકાઈ ગયેલી ખેતીમાં શું અમે ખેતી કરે ઓલી.
આ મેં પહેલી વખત ઢોકળવામાં જોયું કે મીડિયાવાળા આવ્યા ને, કોઈ દી મીડિયાવાળા નથી આવતા, કોઈ દી.
શું છે ખેડૂતોની વેદના? શું છે ખેડૂતોની સ્થિતિ? કઈ પરિસ્થિતિમાં તેઓ પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે? અતિવૃષ્ટિના કારણે ખેડૂતો પોતાની આજીવિકા માટે પણ સંઘર્ષ કરી રહ્યા છે. ત્યારે ચોટીલા ટાઈમ્સે ખેડૂતોના ખેતર સુધી પહોંચીને ખેડૂતોની સમસ્યાથી અવગત થવાનો પ્રયાસ કર્યો. ચોટીલા ટાઈમ્સ હંમેશા ખેડૂતોના પ્રશ્નોને વાંચા આપી રહ્યું છે અને અથાગ પ્રયત્નોથી હકીકત બતાવી રહ્યું છે. જો તમને અમારો આ પ્રયાસ ગમ્યો હોય તો અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો.
હા, મરસા છે સાહેબ, તમે જોવો તો આમાં શું કાઢી લેવું? એમે સરકારને એવું કેવી છે કે આનું કાંઈક વળતર આપે એમ.
અહીં કોઈ સર્વે કરવા કે એવું કોઈ વસ્તુ આવ્યું અહીંયા?
કોઈ એટલે કોઈ નથી આવતા.
આમાં કે ખર્ચો કેટલો થયો છે અંદાજે આ બધે પાક વાવવામાં?
ખર્ચો વ્યાજે લઈને આ બકાલા વાયા છે ને ઉનાળા વાતના મહેનત કરવી, દી રાત મહેનત કરવી, અને આ વરસાદનું આ તમે જોવો તો સરકારને એવી વિનંતી કરવી છે કે આ ખેડૂતને કાંઈક વળતર આપે એવી.
શું નામ શું તમારું?
સનાભાઈ વિશ્રામભાઈ ઢોકળવા.
શું તમે અપેક્ષા રાખો સરકાર પાસે?
સાહેબ, આપે તો ઠીક છે, ન આપે તો જાય my my જાય કીધું. પણ આ મરસી તો જોવો, 4 મહિના આમાં ને આમાં અમે કરવી છે. વ્યાજે પૈસા લઈને આ હાંધો રોપ લાયા, હા, ઘરે નહીં નાખ્યો રોપ, એક રૂપિયાનો પૈસા આ બધા વ્યાજવા લઈને કર્યો છે. હવે આમાં કાંઈ હાંધો પાક નિષ્ફળ ગયો છે, કાંઈ પાક એમ તો છે નહીં. અને સરકાર એમ કહે કે આપશું આપશું, હું આપે, કાંઈ આપતા નથી. આ જોવાય નથી આવ્યા. એ બેઠા બેઠા એસી રૂમમાં કહે કે અમે આપશું તમને, એ કાંઈ આપવાના નથી સાહેબ, એવું કે.
તમે જોવો છો ખેડૂતની હાલત કેવી છે વરસાદના લીધેથી. હાવ પાક સુકાઈ ગયો છે. વ્યાજે લઈને ખેડૂએ દેણું માથે કરીને મરચી વાવી છે. 4 મહિનાની મહેનત નિષ્ફળ ગઈ છે. સરકારશ્રીને વિનંતી કે ખેડૂતની સામું જોવે, ખેતરે ખેતરે સર્વે કરે, એવી અમારી ખેડૂતની માંગણી છે.
મનુભાઈ સાદુલભાઈ ઝાપડિયા.
શું સમસ્યા છે તમારી?
આ વરસાદના બનાવથી આ પુષ્કળ વરસાદ પડ્યો છે, પાક બધો સુકાઈ જ ગયો છે. બધી પાણી હાલ્યા જ જાય અત્યારે.
કેટલું નુકસાન છે ખેતરમાં?
નુકસાન 7 વીઘાનું બકાલો તો બધું બકાલું સુકાઈ ગયું છે.
હા,
પાણીના હિસાબે બધું સુકાઈ જ ગયું છે.
કેટલો ખર્ચો થયો છે અંદર?
ખર્ચો અંદાજે 1.25 લાખનો ખર્ચો કર્યો હતો આમાં મેં.
ઘણો થઈ ગયો એવું પડે એવું.
આ વાલોળનું સાહેબ બી રહ્યું ને, આ 6000નું કિલો વાવ્યું હતું મેં, આમાં 2 કિલો વાલોળનું બી વાવ્યું હતું અને દેશી ખાતર ભર્યું હતું.
હા હા. હમ
દેશી ખાતર અંદાજે 25 લારી ભર્યું હતું.
હમ.
એ 2500ની લારી દેશી ખાતર ભરેલું હતું, તો એ છતાં પાક સુકાઈ જાય.
તો કોઈ આવ્યું? હા.
એટલે આમાં ખેડૂત શું આમાં ઉત્પાદન લે?
મનીષાબેન. હા,
તો આ ચોમાસામાં એટલો વરસાદ પડ્યો તો તેના લીધે તમારા પાકને શું અસર થઈ છે?
પાક બધો સુકાઈ ગયો છે અત્યારે.
અને આમાં ખર્ચો કેટલો થયો છે તમારા પાકમાં?
ખર્ચો આ રોપ નાખ્યો તો મરચીનો, તે 50,000નું બિયારણ લઈને રોપ નાખ્યો હતો. પછી સોંપી મજૂર કર્યા અને થોડું ઘણું કાંઈ જે કાંઈ આસુપાતળ ગરાણું હતું એ મૂકીને તો આ બધું કર્યું હતું.
હમ.
રોપ નાખ્યો, રોપ નાખીને આમાં મરચાં તો જે કાંઈ ઉતાર્યા નથી, જો આ રહ્યા એ સોટ્યા છે અને ઉતારવાની હજી તો આમ શરૂઆત થઈ હતી. આમાં એકમાં થોડાક ઉતાર્યા હતા, બીજે ક્યાંય ઉતાર્યા નતા, ત્યાં મરચી સુકાઈ ગઈ બધી. હા, ખર્ચો બધો ગયો માથે કરીને.
અને સુકાઈ.
આમાં કાંઈ સરકાર જો કાંઈ વળતર આપે તો આમાં લાભ થાય એવું છે, નકર આમાં હવે સુકાઈ ગયેલી ખેતીમાં શું અમે ખેતી કરે?